ઓસ્કાર એવોર્ડના સમાપન સમયે યામી ગૌતમે ફિલ્મ એવોર્ડ શોને ફેક ગણાવ્યો હતો. તેણે કિલિયન મર્ફીને ફિલ્મ ઓપનહાઇમર માટે અભિનંદન પાઠવ્યા હતા. યામીએ કિલિયન મર્ફીના કામની પણ પ્રશંસા કરી હતી. પોસ્ટ શેર કરતી વખતે યામીએ લખ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી મને હાલના નકલી ફિલ્મી એવોર્ડ્સ પર વિશ્વાસ નથી. આ જ કારણ છે કે મેં એવોર્ડ શોમાં જવાનું બંધ કરી દીધું છે. વધુમાં, આજે હું ખરેખર ખુશ છું, કારણ કે કિલિયન મર્ફીએ તેના કામથી સાબિત કર્યું છે કે તે કેટલા સારા અભિનેતા છે. સૌથી મોટા ગ્લોબલ પ્લેટફોર્મ પર તમને આ રીતે જ સન્માનિત જોવું એ બતાવે છે કે અંતે તમારી પ્રતિભા પ્રથમ આવે છે હોવાનું તેણે લખ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.